દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ, પુરુષમાંથી પુરુષોત્તમ બનવાનો રસ્તો, જે પુરુષોત્તમ યોગની અંદર આગળ આવશે. મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે. કુદરતના સનાતન સિદ્ધાંતો, માણસ જીવાત્મા જ્યારે આ શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે શું લઈ જાય છે, કેવી રીતે જાય છે, કેવી રીતે જન્મ થાય છે, એ આ પંદરમા અધ્યાયમાં ભગવાને વાત કરી છે. હે મનુષ્ય, તું આ પૃથ્વીલોકમાં આવ્યો છું તો પૃથ્વીલોકમાં આવ્યા પછી જીવમાંથી શિવ અને આત્મામાંથી પરમાત્મા કેવી રીતે બની શકું એની ચાવી એ ભગવદ્ ગીતાનું જ્ઞાન સાહેબ. એ સિવાય ક્યાંય નથી, ક્યાંય નથી. કુદરતનું સનાતન વિજ્ઞાન જાણ્યા વગર ક્યારેય મિત્રો શાશ્વત અને સનાતન સુખને પામી શકાય એમ નથી. આ કુદરતનો અફર સિદ્ધાંત છે. મારે ગુલાબજાંબુ ખાવું છે તો ગુલાબજાંબુ ખાવા માટે ગુલાબજાંબુ તો બનાવવા જ પડે. ગુલાબજાંબુ ખાવું છે, ગુલાબજાંબુ બનાવવા છે, પણ ગુલાબજાંબુની રેસીપી તો જાણવી જ પડે કે ગુલાબજાંબુ કેવી રીતે બને. ગુલાબજાંબુ બનાવવાની બનાવવાનું જ્ઞાન જો મારી પાસે ના હોય અને હું ગુલાબજાંબુ ખાવાની આશા રાખું તો સાહેબ શક્ય નથી. એ તો ગુલાબજાંબુનું જ્ઞાન પહેલા જાણવું પડે, એ જ્ઞાનને એપ્લાય કરવું પડે, એને પ્રેક્ટિકલમાં મૂકવું પડે અને પછી એનો એ જ્ઞાનનો ઉપયોગ કરો ત્યારે ગુલાબજાંબુ બને. અને પછી આપણું ડેસ્ટિનેશન જે ગુલાબજાંબુ ખાવું છે એ આપણે ખાઈ શકીએ. બસ એવું જ આ શાશ્વત અને સનાતન સુખનું છે. કુદરતના સિદ્ધાંતો, કુદરતના કાનૂન, કુદરતનું વિજ્ઞાન સમજ્યા વગર એ દ્રષ્ટિ જ્યાં સુધી નહીં આવે મિત્રો, માત્ર દ્રષ્ટિ બદલવાની છે. આ આંખોથી જે દુનિયા દેખાય છે એ તો બધાને એક સરખી દુનિયા દેખાય છે. આંખોથી દેખાય છે એ તો એ તો એક સરખી છે, પણ એ આંખોની પાછળની દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ જુદી જુદી હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, એક જ માણસ ઊભો છે, એ એક માણસને એ માણસને જુએ છે, આંખો તો એ માણસને બધી રીતે સરખી જુએ, એની પત્ની જુએ છે તો એ માણસ દેખાય છે, એના બાળકો જુએ છે તો પણ એ માણસ જ દેખાય છે, અને એના મા બાપ જુએ છે તો પણ એ માણસ દેખાય છે. એક જ સરખો માણસ. પત્ની, બાળકોને મા બાપ ત્રણેય જણ પોતાના મોબાઈલમાં એ એ એના ફોટા પાડે તો એક સરખો જ ફોટો આવે, નો ડિફરન્સ, નો ડિફરન્સ. પણ આંખો પાછળ, કેમેરા પાછળની દ્રષ્ટિ જોવાની અલગ છે. પત્નીને એ પુરુષમાં પતિના દર્શન થાય, એને પતિ દેખાય. બાળકોને એ જ પુરુષમાં પોતાના ફાધર, પોતાના પપ્પા દેખાય, અને મા બાપને એ જ પુરુષમાં પોતાનો દીકરો દેખાય. ચામડાની આંખોથી તો એક સરખું છે, પણ અંદરની દ્રષ્ટિ છે, એની પાછળની જે બિલીફ દ્રષ્ટિ એ જુદી છે. બસ આજ મિત્રો અંદરની દ્રષ્ટિ, દુનિયાને જોવાની દ્રષ્ટિ, બિલીફ બદલી નાખો સાહેબ. મોક્ષ ચપટીમાં છે, મુક્તિ ચપટીમાં છે. દ્રષ્ટિ બદલો, બહારનું કશું બદલવાનું નથી, કશું છોડવાનું નથી અને કશું નવું પકડવાનું નથી. મનહરભાઈ હજારો વખત કહી ચૂક્યા છે, ગભરાશો નહીં, ગભરાશો નહીં, ભય અને ભીખને કાઢી નાખો. દુનિયાને જોવાની દ્રષ્ટિ બદલાઈ જશે આ જ્ઞાનથી. જીવ માત્રની અંદર પરમાત્મા દેખાતા થઈ જશે. એક માણસ કે પરમાત્મા તો આત્મા જે છે એ તો એટલો સૂક્ષ્મ છે, એને કોઈ રૂપ નથી, કોઈ ઇન્દ્રિયો નથી, કઈ રીતે જોવાનું? મિત્રો, આ ઇલેક્ટ્રિસિટી જે છે, આ જે લાઈન જાય છે આપણી ઇલેક્ટ્રિસિટી વાયર, એ આ ચામડાની આંખોથી તો વાયર તાર દેખાય છે, ઇલેક્ટ્રિસિટી નથી દેખાતી. પણ આપણે ત્યાં અડકતા નથી. કેમ? તો કે આપણી બિલીફ, આ ચામડાની આંખોથી તો ઇલેક્ટ્રિસિટીનો તાર દેખાય છે, વીજળી નથી દેખાતી, અંદરનો પાવર નથી દેખાતો. પણ અંદર બિલીફમાં આપણને ખબર છે કે એ એ એમાં લાઈન, એ એ તારની અંદર પાવર છે, ઇલેક્ટ્રિસિટી છે, એવી બિલીફ આપણી અંદર દ્રષ્ટિ છે. અને એટલે કોઈ આપણને કહે કે આ તારે અડકો જોઈએ તો આપણે અડકતા નથી, કારણ કે આપણી બિલીફ ફિટ છે કે આમાં ઇલેક્ટ્રિસિટી જાય છે. જો અડકશું તો ચોંટી જઈશું. ટાઈટ બાપા સીતારામ, રોમ બોલો ભાઈ રોમ, ટિકિટ ફાટી જશે આપણી. આપણે એ તારને અડકતા નથી. એટલે તાર દેખાય છે, આ તો તાર છે, તાંબાનો તાર છે, ઇલેક્ટ્રિસિટી નથી, તો તારને અડકવામાં શું વાંધો? બીજા બધા તાર આપણે અડકીએ છીએ, ઘરમાં એ જ તારનો ટુકડો પડ્યો હોય તો આપણે અડકીએ છીએ, આપણને ડર નથી. એ તારને કેમ નથી અડકતા? તાર તો બે સરખા છે, એ ઇલેક્ટ્રિસિટીવાળો તાર છે, એ તાંબાનો તાર છે, દેખાય છે આંખોથી. ઘેર જે એનો એ એ જ વાયરનો ટુકડો પડ્યો છે એ તાંબાનો, તો ઘેર અડકીએ છે, ત્યાં વીજળી છે. કોઈ કહે છે કે પણ દેખાતી જ નથી વીજળી, દેખાતી નથી, પણ આપણની બિલીફમાં ફિટ થઈ ગયું છે કે અંદર કરંટ છે, અંદર વીજળી છે, અગિયાર કેવીની લાઈન છે અંદર. આપણે જો અડશું તો એક ઘડીના છઠ્ઠા ભાગમાં બળીને ભસ્મીભૂત થઈ જઈશું, નહીં રહીએ, શ્વાસ પૂરા થઈ જશે. આ બિલીફ અંદર ફિટ થઈ ગઈ છે. એવી રીતે વીજળી નથી દેખાતી, પાવર નથી દેખાતો, છતાં આપણી બિલીફ ફિટ છે કે એમાં પાવર છે, એ બિલીફ ફિટ છે. એવી રીતે જીવ માત્રની અંદર પરમાત્મા દેખાતા નથી ચામડાની આંખોથી, છતાં અંદર બિલીફ ફિટ થઈ થઈ જવી જોઈએ આ જ્ઞાન પછી, અને થઈ ગઈ હશે એવું હું માનું છું કે જીવ માત્ર એ કૂતરું, ગધેડું, ભૂંડ ગમે તે હોય, માણસ હોય, પતિ હોય, પત્ની હોય, બાળક હોય, મા બાપ હોય, પાડોશી હોય, મિત્ર હોય, બેનપણી હોય, કોઈ પણ હોય, અભણ હોય, ભણેલો હોય, ગરીબ હોય, તવંગર હોય, કોઈ પણ હોય, બાળક હોય, વૃદ્ધ હોય, જવાન હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, જીવ માત્ર જે દેખાય, મમૈવાંશો જીવ લોકે જીવભૂત સનાતન. જીવ માત્ર જે ચેતન છે ને, આમ જોતાની સાથે વીજળી દેખાતી નથી, તાર દેખાય છે. અહીંયા પરમાત્મા નથી દેખાતા, માત્ર જળ ખોડિયું દેખાય છે, પંચમહાભૂતોનું ખોડિયું દેખાય છે, છતાંય પરમાત્મા છે અંદર, એવી મારી બિલીફ ફિટ થઈ ગઈ છે. જેવી રીતે વીજળી છે અંદર એવું ફિટ થઈ ગયું છે, એવી રીતે પરમાત્મા અંદર છે, કારણ કે ચેતન છે, અને ચેતન છે એ જ પ્રૂફ કરે છે કે અંદર પરમાત્મા છે, આત્મા છે. એ એ એ બિલીફ દ્રષ્ટિથી અંદર પરમાત્માને જોવાના છે. એ એ બિલીફ ફિટ થઈ ગઈ તો જીવ માત્રને આમ જોતાની સાથે સાહેબ એનો ઉપયોગ કરો, આ દ્રષ્ટિનો ઉપયોગ કરો, પ્રેક્ટિસ કરો. હે અર્જુન, જે બધામાં મને જુએ છે અને મારામાં બધું જુએ છે એ સાચું જુએ છે, એ મારાથી સહેજ પણ દૂર નથી. આવું ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા. જે જીવ માત્રમાં મને એટલે કોને? આત્માને જુએ છે, પરમાત્માને જુએ છે. મને એટલે મને એટલે કૃષ્ણને નહીં. ભગવાન શું કહે છે? મને એટલે પરમાત્માની વાત કરી છે, કારણ કે આખી ગીતામાં ભગવાન વાચ અને પરમાત્મા શબ્દ વપરાયો છે. કૃષ્ણ એ તો પ્રકૃતિ માટેનું નામ છે, કૃષ્ણ એ તો પ્રકૃતિ પ્રકૃતિ માટે વપરાયું છે.
પરમાત્માને જે જુએ છે એ સાચું જુએ છે. હા, પછી આપણો જે કંઈ ધર્મ હોય, કોઈને કોઈ કોઈને પરમાત્મા સ્વરૂપે કૃષ્ણને માનતા હોય તો અંદર એને કૃષ્ણ પણ દેખાય, રામને માનતા હોય રામ દેખાય, સ્વામિનારાયણને માનતા હોય સ્વામિનારાયણ, વાંધો નથી, ખોટું નથી. એ રીતે ધીમે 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 દ્રષ્ટિ કેળવાશે. કોઈ હનુમાન દાદાનો ઉપાસક હોય તો એને દરેક જીવની અંદર હનુમાનજી દેખાય, માતાજીનો ઉપાસક હોય તો માતાજી દેખાય, ખોટું નથી. એ દ્રષ્ટિ એ દ્રષ્ટિ તમને આત્મા તરફ લઈ જવા વાળી છે. કાલે ઉઠીને અંદર પરમાત્મા, આત્મા, ચેતન તત્વ દેખાશે. એ ડેવલપમેન્ટ વાળી દ્રષ્ટિ છે. શરૂઆત, આ શરૂઆત છે, આ રીતે દેખાય, ચાલે, પણ ધીમે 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 પછી જીવ માત્રની અંદર આમ નજર પડતાની સાથે દ્રષ્ટિ ફિટ થઈ જશે. હા, આ કૂતરું છે ને, મને અંદર પરમાત્મા દેખાય છે, ચેતન તત્વ દેખાય છે. હા, એકનાથજી યાર, ચારધામની જાત્રા કરી અને એકનાથજી ગંગાજળ ભરી અને ભર ઉનાળાની અંદર ચાલતા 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 સંઘની સાથે જાય છે અને ગધેડું એટલું બીમાર ગધેડું દર્દથી કણસતું હતું અને ભર બપોરનો તડકો, પચાસ બાવન ડિગ્રીનો તડકો, અને તડકાની અંદર એક ગધેડું છેલ્લા શ્વાસ લઈ રહ્યું હતું, કારણ કે એને પાણી નહોતું એને મળ્યું. રણ પ્રદેશ જેવો વિરાન વગડો, એમાં પાણી મળે નહીં અને સંઘ જાય ત્યારે બધાના હાથમાં ગંગાજળના બાટલા ભરેલા હતા, ગંગાજળના લોટા ભરેલા હતા. કોઈએ ગધેડાને ગંગાજળ ના આપ્યું, પણ એકનાથને દેખાયું કે વાહ, પરમાત્મા છેલ્લા શ્વાસ લઈ રહ્યા. ગધેડું, ગધેડામાં પરમાત્મા દેખાયા, અંદર આત્મા છે, ચેતન છે. સાહેબ, એ ગંગાજળ કહેવાય છે કે ગધેડાને પીવડાવી દીધેલું. કેમ? મને ગધેડામાં બહાર ચામડાની આંખોથી ગધેડું દેખાય છે, પણ અંદર અંદર તો પરમાત્મા બેઠેલા છે. આ ગંગાજળ મારે ઘેર નથી લઈ જવું. અને એ ગંગાજળ ગધેડાને પીવડાવી દે, ગધેડાનો જીવ બચી જાય. પાણી વગર તડપતું ગધેડું. મિત્રો, અને સવડી દ્રષ્ટિ કહેવાય અને જ્ઞાન દ્રષ્ટિ કહેવાય. આ દ્રષ્ટિ કેળવવાની છે અને જીવ માત્રની અંદર જ્યારે પરમાત્મા દેખાતા થઈ જશે ત્યારે પૂર્ણાહુતિને થતા વાર નહીં લાગે. મારી તમારી પૂર્ણાહુતિના આરા ઉપર હસવું આપણે. બસ માત્ર દ્રષ્ટિ બદલવાની છે.
લાખો અવતાર ક્રિયાઓ કરીને મરી જઈશું, મોક્ષ નહીં મળે, મુક્તિ નહીં મળે. લાખો અવતાર, લાખો ક્રિયાઓ કરીને મળી જઈ મરી જઈશું, લાખો ક્રિયાઓથી પુણ્ય બંધાશે, પણ મોક્ષ નહીં મળે. મોક્ષ માટે તો ક્રિયાઓ નહીં, અંદરની બિલીફ, અંદરની દ્રષ્ટિ, દુનિયાને જોવાની દ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ અંદર ઊભી થશે તો જ સાહેબ રાગ દ્વેષ જશે, અને રાગ દ્વેષ જશે તો જ કરતાપણાનો અહંકાર જશે, તો જ સંભાવ ઊભો થશે, અને તો જ મિત્રો આપણને મુક્તિના આરા ઉપર જઈને ઊભા રહીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.